તો જુનાગઢ કૃષિ યુનિવર્સિટીમાં મેનપાવર ટેન્ડરનો કેસ જુનાગઢના ભાજપના ધારાસભ્ય સંજય કોરડિયા મેદાને આવ્યા. ધારાસભ્ય સંજય કોરડિયાએ ઉચ્ચ સ્તરે રજૂઆત કરી. યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલરના પુત્રવધુનું ટેન્ડર મંજૂર કર્યું હતું. વાઇસ ચાન્સેલરના પુત્રવધુને આપ્યું એકસો તેર કર્મીઓની ભરતીનું ટેન્ડર. બસોથી વધુ એજન્સીના ટેન્ડરને રદ કરી પુત્રવધુની કંપનીને લાભ. હવે ઉચ્ચ સ્તરે રજૂઆત બાદ વાઇસ ચાન્સેલરની મુશ્કેલી વધશે. જુનાગઢના જુનાગઢના ભાજપના ધારાસભ્ય સંજય કોરડિયા મેદાને આવ્યા છે. ઉચ્ચ સ્તરે રજૂઆત પણ તેમના દ્વારા કરવામાં આવી છે અને આ મુદ્દે આપણી સાથે એસોસિએટ એડિટર ધર્મેશ વૈદ્ય જોડાયેલા છે. ધર્મેશ, જુનાગઢ કૃષિ યુનિવર્સિટી છેલ્લા ઘણા દિવસોથી વિવાદમાં રહી છે, અપડેટ શું છે?
ચોક્કસથી જુનાગઢ કૃષિ યુનિવર્સિટીના જે વાઇસ ચાન્સેલર છે તેમના પુત્રવધુને મેં જે કંપનીમાં ડિરેક્ટર છે એ કંપનીને જે મેન પાવરનો જે ભરતીનો કોન્ટ્રાક્ટ અપાયો છે ત્યાંથી વિવાદ સર્જાયો છે. આ અંગે ઉચ્ચ કક્ષાએ રજૂઆત થયાનું પણ જાણવા મળે છે. હમણાં જે માહિતી એવી મળી રહી છે કે જુનાગઢના ધારાસભ્ય સંજયભાઈ કોરડિયાએ પણ ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરી છે. બસો ત્રેપન લોકો આજે જેમનું જે ટેન્ડર હતું મેન પાવરનું તેમાં લોકોએ એજન્સીઓએ એન્ટ્રી કરી હતી, પરંતુ બધાને ડિસ્કોલિફાઈડ કરી અને જે વાઇસ ચાન્સેલરના પુત્રવધુ હતા એ જે કંપનીમાં ડિરેક્ટર છે એ અમદાવાદની જેપી વેન્ચરને આ જે કોન્ટ્રાક્ટ અપાતા વિવાદ સર્જાયો છે ને એ અંતર્ગત અત્યારે ઉચ્ચ કક્ષાએ રજૂઆત સ્થાનિક ધારાસભ્ય દ્વારા પણ કરવામાં આવી છે અને કહેવામાં આવી રહ્યું છે કે જે વાઇસ ચાન્સેલરના પુત્રવધુ હતા એમનું એકનું જ ટેન્ડર મંજૂર કરી એકસો તેર લોકોની ભરતી કરવામાં અને જે મેન પાવર છે એ મેન પાવરની ભરતી કરવાનો એમને જે કોન્ટ્રાક્ટ અપાયો છે એ વિવાદ સર્જાયો છે. જી.
જી ધર્મેશ, જોડાવા બદલ આભાર આપનો.